તમારા ઉપર બધા જ સમાજને ભરોસો છે, એ કામ પૂરું થઈ જશે. એટલે આપણે સૌના કહેવાથી ભરોસો રાખી અને ધીરે ધીરે આપણે એમાં આગળ વધવા માંડ્યા છીએ. એમાં તમે બધાએ આપણા સમસ્ત ગુજરાતી ભાઈઓને તો કોઈ તકલીફ ઊભી ન થાય, પડતી તકલીફો આપણે બધા ભેગા થઈને દૂર કરીએ. નાવા ધોવાની, જમવાની જે કંઈ વ્યવસ્થા હોય એ આપણે બધા સરસ વ્યવસ્થા ત્યાં ઊભી કરીએ, સારી સેવા આપીએ અને તકલીફની અંદર સહભાગી બનીએ એવી હું આપ સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું, બે હાથ જોડું છું. આ માણસથી બધું થાય છે, બીજા કોઈ જન્મથી થાય નહીં. એટલે માણસના જન્મથી આ પુણ્યદાન, રોટલાનું દાન આ મુખ્ય વસ્તુ છે. એમાં તમે હાથ લોબો કરજો. મને બધા રમે છે એટલે અત્યારે એવું થાય છે કે મારી ભરપૂર જવાની હતી એ વખત હું મહારાજ છું, સરસ સત્સંગ કરી શકું છું અને મારાથી વળી નચાય એટલે મેં ઠૂસ રાખી તે નાચ્યા નહીં. હવે હું અહીં જોઈને મને ઘણું એ થાય છે કે આ શરીર ભગવાનના માટે નાચ્યું હોત તો સારું હતું, પણ હવે હેડી શકતો નહીં, ફરી શકતો નહીં. લોકો હવે શું કરવાનું? આ બધું તારી મન બેઠે બેઠે યાદ આવે કે આ મારે કરવાની જરૂર હતી, પણ એ વખત થોડી મને કોઈ મહારાજનું, કોઈ જવાનીનું કે હું જાગીરદાર છું ને આવું બધું મેં પહેરી ગયેલું હતું અને આ રીતે હું કરું તો સારું ના લાગે. પણ મીરાબાઈને યાદ કર્યું હોત તો સારું હતું, ના કરે બીજાને યાદ કરે. મીરાબાઈ બાપરે નાચે તો બેડો પાર થઈ ગયો ને આપણે ઠૂસમાં રહ્યા રહી ગયા. એટલે હું એ ભગવાનને બેઠો બેઠો પ્રાર્થના કરી, રણુજા મેં મહારાજ બીજું તો હું કશું કરી શકું નહીં, પણ બધા મારા ગુજરાતી ભાઈઓ બહેનોના સેવા સાથ સહકારથી સરસ ધર્મશાળા ત્યાં બને અને હજારોની સંખ્યામાં આપણા ગુજરાતી ભાઈ બહેનો ત્યાં આવે, સરસ રામદેવજી મહારાજની આરતી થાય, થાળ થાય અને બેન દીકરીઓ સરસ ઉમંગથી ગરબા ગાય, એ ધર્મશાળાની આગળ ધર્મની ધજા ચડી જાય. એ દાડે બધા ભાઈઓ બહેનોની વચ્ચે મારું શરીર જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં પણ હું પણ પોચ ઓટા અંદર મારીશ, મારીશ અને મારીશ. એવું મેં રણુજા આવી બેઠા બેઠા સંકલ્પ કર્યો છે. એ સંકલ્પ તમે બધા પૂરા કરજો.
હેડી તો એક તો નહીં, પણ તોય ફર્યું. પછી જમ થાવું છે એમ તા પણ પોચ ઓટા તો તમારા ભેગો ભાઈઓ બહેનો દીકરીઓ થાળમાં આવ્યો અને ગુજરાતી ગરબામાં આવ્યો. પણ મારા મનમાં વળી એટલે હોશ રહી જાય ઘડપણમાં તો રમાપીને પ્રાર્થના કરી, મહારાજ તું મને એટલી શક્તિ આપજે કે એ ધર્મની ધજાઈ ચડી જાય, ગુજરાતી ધર્મશાળાએ થઈ જાય અને મારા મનનો સંકલ્પ આર્યો તમે પૂરો કરજો. એવા ભાવ સાથે બોલો રામદેવજી મહારાજ કી જય. સંજુભાઈ ને એમના પરિવારનો જય. સમસ્ત વીરતા ગામ પરિવારનો રામદેવજી મહારાજ શક્તિ માત કી. હું રજા લઈશ.